हम लोग हर साल प्रयास करते हैं कि साइंस, मैथ्स और बाकी सब्जेक्ट्स में भी, सोशल स्टडीज़ सब में बच्चों को एक्टिविटी के साथ उनको नॉलेज दे सके। तो इस बार भी हम लोग ने एक छोटा सा ज्ञान मंथन की अरेंजमेंट किया है, जिसमें बच्चों ने बहुत कम समय में ये सारे प्रोजेक्ट्स उन लोग ने बनाए हैं। और सबसे बड़ी बात है कि सारे प्रोजेक्ट्स बच्चों ने खुद स्कूल में बनाए हैं, कोई भी चीज़ घर से लेके नहीं आए हैं। और हमारे पास जितने भी चीज़ें थी अवेलेबल स्कूल, मैक्सिमम उसको यूज़ किया है। मतलब कोई चीज़ वेस्ट हो रहा है, उसको भी यूज़ किया कि कैसे उसको हम रीयूज़ कर सकते हैं। और हमारे बच्चों के जो भी उनके कोर्स में है, जो एक्टिविटी वो करते हैं, उनके सिलेबस में है, उसको ही लेके हम लोग ने उनके ज्ञान को और बढ़ाने की कोशिश की है।
इस तरह
तो खुश थे। ये जो 8-10 दिन का उनका प्रयास रहा है, उसमें वो लोग इतना खुश थे क्योंकि हर सब्जेक्ट को, हर टॉपिक को वो और भी डिटेल में जान रहे थे। उसको हम और उसके अंदर जाके उनको समझा रहे थे डिटेल में कि देखो, इससे ऐसा होता है, इससे ऐसा होता है। बाकी ये इन लोग ने जो कार्डबोर्ड काटा है, जो उसमें पेस्ट किया है, सब कुछ अपने हाथ से किया है। टीचर्स ने कुछ भी हेल्प नहीं किया है, सिर्फ उनको बताया है, क्योंकि ये भी एक उनके लिए बहुत बड़े ट्रेनिंग की ज़रूरत है कि कैसे अपने हाथ से सब कुछ बनाएं। तो इसमें बच्चों को बहुत मज़ा आया और एक तरह से एक कहते हैं ना, एक्टिविटी बेस्ड लर्निंग, जिस पे हम लोग आजकल बहुत फोकस कर रहे हैं। सो I think हम लोग ने उस पर फोकस करने की कोशिश की है और आप सबको अच्छा लगा होगा बहुत।
વિજ્ઞાન દિવસ છે, એને અનુલક્ષીને અમે જ્ઞાન મંથન તરીકે એક વિજ્ઞાન મેળાનું આયોજન કરેલું છે, જેની અંદર કેમેસ્ટ્રી, બાયોલોજી, ફિઝિક્સ અને ગણિતના અલગ અલગ કૃતિઓ આપણે રજૂ કરી છે. એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી માંડીને આપણે પ્રાકૃતિક સૌંદર્ય અને ડ્રીપ ઇરિગેશન સુધીનું અમારા દરેક વિદ્યાર્થીઓ તૈયારી કરી છે. દૂરગામના આપણે પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થી, જેમ કે છારા, માલશ્રમ, એ લોકો પણ અહીંયા પ્રોજેક્ટ નિહાળવા આવ્યા છે. અમારા વિદ્યાર્થીઓ અને શિક્ષકગણની છેલ્લા એક મહિનાથી ખૂબ જ મહેનતથી આ આખો કાર્યક્રમ અમે કર્યો છે. કુલ બધા જ પ્રોજેક્ટો સારા છે. કુલ પ્રોજેક્ટની સંખ્યા 30 છે. આમાં બધા જ પ્રોજેક્ટ સારા છે, પણ અગર સૌથી સારો કહેવો હોય મારે તો એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઉપર જે વોઇસ કમાન્ડ કાર બનાવી છે વિદ્યાર્થીઓ, એક છે. બીજું કેમેસ્ટ્રીની અંદર જે લાઈવ નાયલોન બનાવે છે એ એક વસ્તુ છે, અને જે ખાદ્ય પીણી વસ્તુ છે બરોબર, એની અંદર શું શું મિશ્રણ આવે છે એનું વિભાજન કરીને પણ અહીંયા વિદ્યાર્થીઓ બતાવ્યું છે. આ ઉપરાંત જે રોડ અકસ્માત થાય છે એને કેવી રીતે અટકાવવા ઊંઘના કારણે, એના ઉપર પણ અમારા વિદ્યાર્થીઓએ બહુ સરસ જ પ્રોજેક્ટ બનાવ્યો છે.
અમારા પ્રોજેક્ટનું નામ છે વ્હીકલ એક્સિડન્ટ કંટ્રોલ ગ્લાસીસ. આ પ્રોજેક્ટ છે એ આપણે રાત્રિના સમયે જે અકસ્માત થતા હોય છે તેને રોકવા માટે બનાવ્યો છે. આ પ્રોજેક્ટથી આપણે એ ઉપયોગ થઈ શકે કે આપણે રાત્રિના ઊંઘ આવે, આખું બંધ થાય તો અમારા પ્રોજેક્ટ જો હશે તો તેના કારણે આ ગાડી હાથે ઊભી રહેશે. આ ઊભવાના કારણે તમારો અકસ્માત રોકી શકશે, કેમ કે અત્યારે અકસ્માતની સંખ્યા બહુ વધી ગઈ છે. આ કારણે અમે આ પ્રોજેક્ટનો બનાવ્યો છે.
આનાથી ફાયદો થશે?
આનાથી ફાયદો એ થશે કે તમે અકસ્માતથી બચી શકશો ને બીજા જે માણસોથી તમારા અકસ્માતમાં આવશે તે પણ બચી શકશે.
આમાં તમે
આમાં અમે 2-3 અઠવાડિયાની મહેનત કરી છે તો અહીંયા આ પ્રોજેક્ટ બન્યો છે. આ અમારે આર્ડિનો ચીપ છે. આનું એક નામ દેશનું ભવિષ્ય છે, કારણ કે આને આપણે કોમ્પ્યુટરથી પ્રોગ્રામ કરી શકીએ છીએ. અને આ છે બે સેન્સર. આ વ્હાઇટ સેન્સર આપણે જે આખું જે ખુલ્લી હોય તેને ડિટેક્ટ કરે છે અને બ્લેક સેન્સર આપણે આખું બંધ હોય તેને ડિટેક્ટ કરે છે. હું તમને આ પ્રેક્ટિકલ કરીને દેખાડું છું.
ઓકે.
આખું બંધ છે એટલે આ હાથે બંધ થઈ જશે. આ પ્રોજેક્ટમાં અમને 2-3 અઠવાડિયાની મહેનત લાગી છે.